આપણે આવી ગયા છીએ પ્રકાશભાઈની વાડીએ કાજુ ગાઠિયાનું શાક બનાવવા. હવે પ્રકાશભાઈ બેઠા છે બધું અલગ અલગ કરવા. કોથમરી એક સાઈડ કરી, લસણ એક સાઈડ કર્યું, ધાણા એક સાઈડ કર્યા અને મને બેહાડી દીધો છે લસણ ધોવા. કે જોઈએ ભાઈ, મૂળિયામાં તો ન રહી જાય. હા, વાંધો નહીં, મેં ઘા પાડી દીધી. પછી મને આ પછી આગળીએ ધાણા ધોવા. કે ભાઈ, લસણ મૂકી દે અને ધાણા લઈ લે. મેં ઉપાડ્યા ધાણા. ધાણાના પેલા મૂળિયા ધોયા તો ઓલા મોટા ભાઈ કે કે મૂળિયા ન હોય, પાંદડા તો પાંદડા. મેં તો હાલ તો પાંદડા ધબકાવી દઉં, બીજું હું. પાંદડા ધોયા પછી દીધા કાજુ ધોવા. કે કાજુ ધોઈ નાખો એટલે કાજુ બધા સાફ થઈ જાય. એટલે કા કાજુ ગાંઠિયાના શાકમાં પછી બીજી કોઈ સ્મેલ આવે નહીં, એ માટે એણે મને કાજુ ધોવા દઈ દીધા. અને કાજુ બહુ ધોતો હતો તો ભાઈ એ મીડા લસણ સુધારવા, કટિંગ કરવા. હા, લસણ કટિંગ કરતાં કરતાં તો ટાઈમ લાગી જાય એવું હતું. એટલે આપણે બે ગયા ચેક કરવા કે આ બધા શું કરે છે. ઓલા ભાઈ કે ઉપર ઉપર ડુંગળીનો કારીગર હું છું, ડુંગળી હું જ કાપાઈ. પ્રકાશભાઈ કે જો લસણનું આવું કટિંગ કરવાનું છે, આવું કટિંગ થાય તો જ કાજુ ગાંઠિયાના શાકમાં મજા આવશે. તે બધું કટિંગ કરીને પૂરું કર્યું. પૂરું કર્યા પછી હવે આ આવશે ચૂલો સળગાવવાનો. બાપુએ શ્રી ગણેશાએ કરીને ચૂલાને વારી દેવાળી. પકા પ્રકાશભાઈ કે ઉપર ઉપર એમ ન એ જગ્યા હું આવું. હવે પ્રકાશભાઈ એવા તપેલું લઈને જોઈ લો, તળિયું સારું છે ને? હા, તળિયું વાંધો નથી, નાખો નાખો તેલ દાબો હવે. તે ઓલા ભાઈ કે ઊભો ઊભો હું નાખશો, ઊભો રહ્યો, ખિસ્સામાં હાથ નાખીને ઊભો રહ્યો. તેલ નાખ તેલ તપેલામાં. પ્રકાશભાઈ દાબ્યું તેલ તપેલામાં, દોઢ મણ હોય એ ત્યાં, અને એ તે ઘરની ઘાણીનું સિંગ તેલ. ભાઈએ ચડાવી દીધું ચૂલા ઉપર તપેલું કે હાલો હવે હું ચાલુ કરી દઉં છું શાક બનાવવાનું. પહેલાં તો શેક કર્યું, પછી હવે તેલ આવે છે કે નહીં. ત્યાં પ્રકાશભાઈને કીધું મરસા બરસા લાવો એટલે તળી નાખી. તો પ્રકાશભાઈ મીડા એ બધું સંભાળે, એટલે કટિંગ કરેલી વસ્તુ અંબાવા. ભાઈ બેસી ગયા તળવા. જોયા તેલ આવી ગયું કે નહીં? હા, તેલ તો આવી ગયું છે. પછી ભાઈએ લીધા મરી મસાલા, શેક કર્યા. હાલો ભાઈ, મરી મસાલા તો ઓકે છે આપણી પણ, હા બરોબર છે. હાલો હવે કે જોઈ લો સોઘડિયું સારું છે કે નહીં. સોઘડિયું તો સારું છે. હવે તો મરચાં તળી નાખું. ભાઈએ લીધા મરચાં હાથમાં, મરચાં લીધા અને નાખ્યા તેલમાં. દાણા તેલમાં નાખ્યા પછી એ સસણાટી બોલી તેલમાં, મરચામાં ફબકો બોલ્યો ને એ તપેલામાં મરચાં દે સણાસણ બોલે. ભાઈએ ચમચો ફેરવીને ઝારાથી કાઢી લીધા મરચાં એક સાઈડ, કે બહુ તળાઈ ગયા, લાવો બારા સાઈડમાં. મરચાં બારા કાઢ્યા. હવે કે આની માથે કે થોડોક મરી મસાલો નાખવો જો હે. તળતા તળતા ભાઈ વાત તો કરે છે, પણ હવે મરી મસાલો અંબાવી તે ભાઈ મરી મસાલા નાખે ને અંદર, ત્યાં નાખી દીધું ધાણા જીરું મીઠું ઉપર, કે હાલો કે આ મરી મસાલા જ કહેવાય, હવે આમાં મરચામાં બીજું કાંઈ નવું ન આવે. હવે શાકનો મસાલો લાવો એટલે એનું કટિંગ પેકિંગ ખોલીને પછી નાખીએ, આમાં વઘાર બઘાર તો કરવો જોઈએ ને શાકનો. એમ કરીને ભાઈએ હમણાં ચમચો દાબીને નાખ્યા બધા મરી મસાલા.
હવે આ દાવાઈ દીધી જય સ્વામિનારાયણ કરીને કાપેલી ડુંગળી અને લસણ અને આ પછી ચૂલામાં ચડાવ્યો, નીચે કીધું ભડકો કરવાનો પ્રકાશભાઈના તાપમાં. અને પછી એ ચૂલામાં તપેલું મૂક્યું. ભાઈ કે ઊભા રહીએ, તપેલું ઊંધું પડશે ક્યાંક. એટલે ભડકો કર્યો ત્યાં આવી ગઈ થાર, કે એમાંથી આવી ગયા મોટા ભાઈઓ આપણા, કે ઊભા રહો ઊભા રહો, તમને ખબર ન પડે પ્રોગ્રામ બોગ્રામ ચાલુ કર્યો કે નહીં. ત્યાં ભાઈ આવ્યા કે લા લાઇટ તો બંધ કરતા ભૂલાઈ ગઈ, એટલે સાફ બંધ કરો. ત્યાં ભાઈ આવ્યા બ્રેડના રોટલાને લઈને, એ કે બધાને જે જે આઈટમ ખાવી એ છૂટી. તો આ ભાઈ તો બધું ભરીને મળ્યા, જેમ વીસ વરે મળ્યા હોય ને એમ મળ્યા હો. કે આ તો આ ભાઈ કહેતા હતા આપણને કે પ્રોગ્રામ કરવાનો છે, એ પ્રોગ્રામ કર્યો એટલે એ ભાઈ પાછા મને મળ્યા. અરે બધું ભરી ભરીને મળ્યા, જેમ વીસ વીસ વર્ષના છૂટા પડી ગયેલા ને મળ્યા હોય ને એવા મળ્યા હો. ત્યાં ઓલા ભાઈ શાકવાળા કે ઊભા રહો ઊભા રહો, એ શાક બને છે. પછી ભાઈ ચાલુ કર્યું સમસો હલાવીને મંડાણા શાકને સસડાટી દીધો. પ્રકાશભાઈને કીધું તપ તાપ કોઈ નકર આ ચૂલામાં શાક નહીં ચડે હો. પછી નાખ્યા એ પલાળેલા કાજુ અને એ કાજુને શાકને કીધું ભેગું નાખી માથે હળદર, એટલે કલર પકડી લે શાકનો, નકર પછી તો શું છે શાકમાં કલર ન આવે એટલે મજા ન આવે. ને પછી નાખ્યા ગોપાલના ગાંઠિયા કિલો એક. હા ભાઈ કે કિલો ગાંઠિયા નાખવા જો તે ભેગું થાય, નકર આમાં શું છે કે માણસો ઘટશે, એટલે માણસો વધશે અને શાક ઘટશે. હા ભાઈ કે હવે તો ઓલા શાકવા દેજો, નકર શાક પછી વધારે ઘટશે તો માથાકૂટ થાય. તો ઓલા ભાઈને કે આમાં ચટણી બટણી નાખો, નકર કાંઈ નહીં મેળ આવે, આ નકર આળા ગધના બધું ખાઈ જાહે. તો ઓલા ભાઈ કે લે ચટણી દાબુ, સમસા ભરીને ચટણી નાખી હો. હા ભાઈ કે એલા ઊભા રહેજો, મને શાકવા દેજો, નકર ચટણી નાખીને પછી હું તમે દેહો. ભાઈ કે હાલો પાપડ શેકવા દેવા જવું જોઈએ, નકર પાપડ વગરનું ખાવાની મજા નહીં આવે. બે ભાઈઓ બેસી ગયા હો પાપડ શેકવાને. પાપડ શેકીને પછી ખાવાનું ચાલુ કરી દીધું. ધબ ધબાટી થાળી ભરી ભરીને શાક ખાધા. ચા તો ભાઈ કે ઉપર ઉપર મરસું બાકી રહી ગયું છે, જો આવું મરસું ખાવાનું હોય ને તો મજા આવે. ચા ભાઈ કે સાયના ગ્લાસ ભરો, નકર મજા.